આજે તાત્કાલિક અસરથી જાહેર કરવામાં આવે છે, પોસ્ટ ઓફિસમાં ત્રણ દિવસની રજા માતાજી. ચાલો જાઓ બધા.
ચા કોઈ જગ્યાએ આવવાનું નહીં હવે. પાછળના ભાઈની લારી બંધ છે, આ બંધ છે, આ બંધ છે, આ કનુભાઈની બંધ છે.
ના ના, આજથી જાહેર કરવામાં આવે છે કે પોસ્ટ ઓફિસ ત્રણ દિવસ માટે રાબેતા મુજબ બંધ રહેશે. પૂર્વવત પરિસ્થિતિ થાય ત્યાં સુધી. પછી બધા આવજો.
દાંતવાનો જ છે ફાર્મ. બાઈક દેખાય ને તમારે કોઈની તમારે.
એટલે આ આ સીટ સીટ છે એ બાજુ ઊભા હતા બાબા.
એમને કમરના બમરે બધે વાગ્યું અત્યારે બહુ વાગ્યું.
એને કમરમાં થોડો કરંટ જરા થયો, એના શરીરમાં કરંટ, પણ કરંટ ફૂલ નતો, થોડો ઓછો હતો પાવર, એટલે
ઊભું ઊભું નહીં રહેવાતું, કરંટ બી લાગ્યો.
એટલા માટે બચી ગયો.
બચી ગયો આ છોકરો.
આવી સરકાર અત્યારે મારો છોકરો મરી જાય તો સરકાર આપી દેવાનો હતો?
ને એના થોડો થોડો ગભરાઈ બી ગયો એકદમ એ.
હે, આ તો સાયકલ નું છે, સાયકલની આવી હાલત છે તો મારા છોકરાની કેવી હાલત થાય?
સરકારને અમારી વિનંતી છે કે આવી આવા બધા ઝાડો છે ત્યાં આગળ ચકાસણી કરે.
અત્યારે મારો છોકરો જતો જ રહે જ ને.
રાવાપુરા ગોદરિયાવાસ લત્તા નંબર એકમાં રહે છે. અમે ગોદરિયા સમાજના છીએ સાહેબ. હવે આવી તરહ થયું આ બાબાને, પણ આટલો બાબો બચી ગયો તો સારું થયું.
સરકારને વિનંતી છે કે બધા ઝાડો જે તે જગ્યા પર છે.
પણ આપણા વડોદરા શહેરના અંદર એટલા મોટા મોટા ઝાડ છે, એ બધા કપાઈ નાખો તો બહુ, એટલે આપણે મ્યુનિસિપાલિટીને અમારી વિનંતી છે આ સાહેબ. આવી તરહ બધું બહુ નુકસાન થયા કરે છે ચોમાસાના અંદર. હવે આ તો બાબો બચી ગયો તો અમને થોડું સારું છે, નકર અત્યારે અમારે અમારા જીવ અધ્ધર હોત સાહેબ, બોલો, અમારા જીવ અધ્ધર હોત અને મા બાપ અમારે અત્યારે અમારા છોકરાને કઈ લેવા જાત?
એમના કમરે ને બધે વાગ્યું અત્યારે એમના.
હે, બચી ગયો તો એટલું સારું કર્યું અમે.
હા, એમના કમરે ને તો વાગ્યું, પગને દુખાવો થઈ
આ બહુ ભયાનક, બહુ મોટું ઝાડ છે, જો- જોઈ શકો છો, બહુ મોટું ઝાડ છે.
ગયો. ખેંચીને કાઢ્યું.
એટલે મેં આવ્યો તો કામ માટે સર, અહીંયા નંબર આધાર કાર્ડનો નંબર લિંક કરાવવા આવ્યો હતો. એમાં કરાવી બી દીધું અંદર. મેં ખાલી વિમલ ખાવા ઉભો રહ્યો એટલામાં પેર પડ્યો તો સીધો મેં અંદર દબાઈ ગયો. મારી વિમલ બી અંદર દબાઈ ગઈ ને મને કરંટ બી લાગ્યો. પછી એક ભાઈ આવ્યા ફટાફટ ને સાયકલ બી આખી તૂટી ગયેલી છે. ને એક ભાઈ આવ્યા ને બિચારા, તો મારો હાથ ખેંચીને મને બહાર કાઢ્યો. મેં આખો ગભરાઈ ગયો. હજુ બી હાથ ફફડે છે મારે. મેં સાયકલ કઈ જગ્યાએ આવેલા તમે?
ગાડીઓને નુકસાન થઈ, અમારી સાયકલ બી જતી રહી છે.
અહીંયા આવ્યો Post office.
Raopura post office.
હા.
શું નામ તમારું?
અનિલભાઈ.
અનિલભાઈ.
સર, આજે જે આ ઝાડ પડવાની ઘટના થઈ છે, શું કહેશો આપ?
GPO રોડ પાસે એક ઝાડ પડેલ હતી તેવી માહિતી મળી વડોદરા ફાયર સર્વિસ અને તાત્કાલિક વડોદરા ફાયર સર્વિસની ટીમ સ્થળ પર આવી ગઈ અને હાલમાં જે વાહનો ફસાયેલ હતા અને એક વ્યક્તિને ઈજા પહોંચેલ હતી, એટલે તાત્કાલિક તેને બહાર કાઢી.
આવા કેટલા વડોદરાના ઝાડ આવા છે કે જ્યાં આગળ ગંભીર અવસ્થામાં છે, જે અત્યારે પડી જવાની અવસ્થામાં છે?
વડોદરા મહાનગરપાલિકાની ગાર્ડન શાખા વખતો વખત આ પ્રકારની કામગીરી કરતી હોય છે અને જાહેર જનતાને પણ એ નિવેદન છે કે આ પ્રકારની કોઈ આપને ધ્યાને આવે તો વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે, ગાર્ડન શાખા છે, તેના ધ્યાને નાખે અને Fire and Emergency Service twenty four seven કાર્યરત હોય છે. એકસો એકને એકસો બે દ્વારા પણ તેને સંપર્ક કરી શકો છો કોઈ પણ એવી આપત્તિ આવે.
સાયકલ તો જો, સાયકલ, વાહ.